નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે સત્યાવીસમી ઓક્ટોબર અને વાર થયો છે સોમવાર. સૌથી પહેલા મિત્રો, આપણે હાલ અરબ સાગરના દરિયામાં સક્રિય થયેલી ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમની અપડેટ વિશે વાત કરી લઈએ તો ગુજરાતથી આશરે આ વરસાદી સિસ્ટમ અત્યારે પાંચસો કિલોમીટર દૂર છે. વરસાદી સિસ્ટમ મજબૂત બનતા અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે વાવાઝોડા સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે આશરે દસથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ પડી ચૂક્યા છે. જેમાં મિત્રો ગણતરીની કલાકોમાં ભાવનગરના મહુવા તાલુકામાં અગિયાર ઇંચ સુધીનો વરસાદ પડતા જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાથે મિત્રો, આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલા ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો, કારણ કે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પોતાની નવી નક્કોર આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આજે રાત્રે ફરી એકવાર વાવાઝોડાની અસર વર્તાશે. ફરી એકવાર ગુજરાતના દરિયાઈ કાંઠે મિત્રો અત્યારે પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. ફરી એકવાર ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે. ગુજરાતમાં અનેક વિસ્તારની અંદર પૂરની સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે, જેમાં ખાસ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે મિત્રો અત્યારે વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ફરીથી આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને જે વરસાદી સિસ્ટમ અરબ સાગરના દરિયામાં બની છે એ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બની છે અને હજુ પણ વરસાદી સિસ્ટમ મજબૂત બનશે અને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે તો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, ગુજરાતમાં ગઈકાલથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મોડી રાત્રિથી જ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા કોપાયમાન થયા છે. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. જેમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમની લાઈવ અપડેટ તમે જોઈ શકો છો. અત્યારે હાલ ભાવનગર અને અમરેલીના દરિયાઈ કાંઠે રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. આગામી પાંચ દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે પણ અપીલ છે કે જે હવામાન વિભાગે કરી છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ભાવનગર અને અમરેલીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તો મિત્રો મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. માવઠાએ તો રેકોર્ડ તોડી નાખ્યો છે તેવો ભયંકર વરસાદ અત્યારે ગુજરાતમાં પડી રહ્યો છે. હજુ પણ ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. અરબ સાગરમાંથી સતત ડિપ્રેશન લેવલના વરસાદી વાદળાઓ પસાર થઈ રહ્યા છે. મિત્રો, વરસાદી સિસ્ટમ મજબૂત બની છે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હવામાન વિભાગે અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો પૂરની સ્થિતિ ઊભી થાય તેવી ચેતવણી પણ આપી દીધી છે. અરબ સાગરમાંથી મિત્રો મિની ચક્રવાત જેવી વરસાદી સિસ્ટમ, વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ પણ આવતી જોવા મળી રહી છે. મિત્રો, વરસાદનો ખેલ હજુ પણ પૂરો થયો નથી. આગામી અડતાલીસ કલાક માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતમાં આવનારી કલાકોને લઈને, જેમાં મિત્રો ચોવીસથી લઈને અડતાલીસ કલાકની અંદર જેમાં માવઠું કેટલા દિવસ સુધી ચાલુ રહેવાનું છે, જેમાં હવામાન વિભાગ તરફથી મિત્રો આજે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની વોર્નિંગ છે જાહેર કરી દીધી છે. અત્યારે મિત્રો રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને ખાસ યલો એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. વાવાઝોડાની સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે.
અત્યારે બંગાળની ખાડીમાં પણ મિત્રો મોન્થા નામનું વાવાઝોડું સક્રિય થયું છે અને આ વાવાઝોડાના કારણે આગામી કલાકોમાં ફરી એકવાર ભારતના ઘણા બધા રાજ્યોમાં આભ ફાટે ફરી એકવાર અનેક વિસ્તારો ડૂબતા જોવા મળવાના છે. ત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું ગુજરાત નજીક શું આ મોન્થા નામના વાવાઝોડાની અસરો વર્તાશે કે પછી અત્યારે જે અરબ સાગરના દરિયાની અંદર ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ બની છે એ અત્યારે ગુજરાતને અસર કરશે? શું મિત્રો આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે કે શું ગુજરાત ઉપર ત્રાટકશે કે નહીં? તમામે તમામ અપડેટો એક પછી એક મેળવીએ એ પહેલાં મિત્રો તમે અમારી આ Gujju weather YouTube channel ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી આગામી ત્રણ કલાક માટે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર કર્યો છે. જેમાં મિત્રો અત્યારે રેડ એલર્ટની વોર્નિંગ હાલ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને ખાસ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જાહેર કરી દેવામાં આવી છે. અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મિત્રો તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, બોટાદ, આ સાથે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથના જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. તો બીજી તરફ મિત્રો અત્યારે હાલ દક્ષિણ ગુજરાતના પણ તમે વિસ્તારો જોઈ શકો છો, ખાસ કે સુરત અને નવસારીમાં પણ ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દીધી છે. આમ મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર અત્યારે શું વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે મિત્રો ખાસ કે ભાવનગરમાં પણ ગણતરીની કલાકોમાં દસથી પંદર ઇંચ સુધીના વરસાદ જોવા મળશે, પૂરની શક્યતા છે. અમરેલીમાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થયું છે. માવઠા રૂપી અત્યારે વરસાદ પડી રહ્યો છે, ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી તરફથી શું નવી આગાહી સામે આવી છે? ચાલો મિત્રો તમામે તમામ વિગતો એક પછી એક જાણીએ. સૌથી પહેલા તો મિત્રો અમે તમને અત્યારે ગુજરાત રાજ્યનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ ઇમેજ બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો હાલ જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર છેલ્લી કેટલીક કલાકથી સતત માવઠાનો ભારે વરસાદ જ નહીં પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ શરૂ થઈ ગયો છે. અને મિત્રો હવે અમે તમને બતાવી રહ્યા છીએ ભાવનગરના મહુવા તાલુકાના ગ્રામીણ વિસ્તારની અંદર ગઈકાલે રાત્રિના સમયગાળા દરમિયાન આશરે પંદરથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડ્યા હોય તેવા આંકડા સામે આવી રહ્યા છે. હજુ પણ ઘોડાપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. અત્યારે દરિયાઈ કાંઠાના ભાગો ઉપર ખાસ કે મિત્રો વરસી રહેલા વરસાદના ભાગરૂપે નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં ગ્રામીણ વિસ્તારની અંદર હાલ મિત્રો નદીના પાણી ઘરમાં ઘૂસી ગયા છે. અને અમરેલીના પણ મિત્રો રાજુલા પંથક, ગીર સોમનાથના જે ગ્રામીણ પંથકોની અંદર પણ તમે જોઈ શકો છો સતત વરસાદનું જોર વધી રહ્યું છે. હવે ઉનાના દરિયાકાંઠે વાવાઝોડા સાથે વરસાદની શક્યતા રહેલી છે. હાલ મિત્રો અમરેલી, બોટાદ, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયાઈ કાંઠે અડીને આવેલા સૌરાષ્ટ્રના તમામે તમામ વિસ્તારની અંદર વાદળ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા અને મજબૂત વરસાદી સિસ્ટમ પણ સક્રિય થઈ રહી છે. ગુજરાતના સૌરાષ્ટ્રના મિત્રો ખાસ કરીને લગભગ તમામે તમામ વિસ્તારની અંદર રેકોર્ડ બ્રેક અત્યારે વરસાદ છે એ વરસી રહ્યો છે. વાવાઝોડાની સાથે માવઠા રૂપી અત્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. એટલું જ નહીં, ફરી એકવાર ગુજરાતવાસીઓ આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલાં થઈ જાજો તૈયાર. હવે પછીની કલાકોમાં મિત્રો ગુજરાત નજીક આ વરસાદી સિસ્ટમ આવી રહી છે અને મજબૂત પણ આ વરસાદી સિસ્ટમ બની રહી છે. ગુજરાતના મિત્રો ખાસ કે ખેડાના વિસ્તારોની અંદર પણ ગઈકાલે રાત્રિના સમયગાળા દરમિયાન ડાંગરના પાકને ભારે નુકસાન થતાં ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. લગભગ જૂનાગઢના ગ્રામીણ વિસ્તારના ખેડૂતોને પણ મગફળીના પથારાઓ પલળી ગયા છે. આ સાથે મિત્રો ફરી એકવાર બરાબર જામ્યો છે ચોમાસા જેવો માહોલ. મેઘરાજા અત્યારે ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદ આપી રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. અત્યારે જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે આવનારી કલાકોમાં આજે કેવી વરસાદની સંભાવના રહેશે, જેમાં હવામાન વિભાગ તરફથી અત્યારે આવનારા કલાકો માટે કેવા પ્રકારનું એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તમામે તમામ અપડેટો જોઈ શકો છો. ખાસ કે અત્યારે હાલ જે વરસાદ વરસી રહ્યો છે જે સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને હવે પછી કચ્છમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. અમદાવાદ હવામાન વિભાગ તરફથી પણ મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે હાલ તમે જોઈ શકો છો જે રીતે વરસાદ પડી રહ્યો છે, જેમાં હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર જાહેર કરી છે, જેમાં ભાવનગર છે, જૂનાગઢ છે, અમરેલી છે, ઉના છે, ગીર સોમનાથના ખાસ કે મિત્રો ખાંભા, સાવરકુંડલા લાગુના વિસ્તારની અંદર, જેસર લાગુના વિસ્તાર છે, ગારિયાધારમાં, રાજુલા, જાફરાબાદ, ભાવનગરના મહુવા ગ્રામીણ પંથકોમાં, પાલીતાણા. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે અમદા ખાસ કરીને બગદાણા આજુબાજુના વિસ્તારથી લઈને બોટાદમાં પણ હવામાનમાં પલટો આવ્યો. આવનારી કલાકો માટે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો અન્ય વિસ્તારોમાં પણ જૂનાગઢ છે, પોરબંદરના વિસ્તારમાં અતિશય ભારે વરસાદનું પણ ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના પણ મિત્રો તમે વિસ્તારો જોઈ શકો છો, ત્યાં પણ હાલ મિત્રો જોઈ શકો છો વલસાડ છે, આહવા લાગુના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ છે. તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે અત્યારે મેઘરાજા કોપાયમાન થયા છે. અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ અત્યારે મિત્રો પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગે આગામી કલાકોની અંદર મિત્રો અતિ ભારે માવઠા થવાની પણ એલર્ટવાળી આગાહી છે એ વ્યક્ત કરી છે. આજે સાંજના સમયગાળા પછી ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદી સિસ્ટમ આગળ વધશે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં, મહીસાગરની સાથે ગાંધીનગરમાં, પાટણ છે, મહેસાણાના પંથકમાં, સૌરાષ્ટ્રના અન્ય બાકી રહેલા વિસ્તારોમાં પણ, જેમાં દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, આ સાથે મિત્રો સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં છે એ વરસાદી આંકડા સામે આવી શકે છે. ફરી એકવાર માવઠું મિત્રો બરાબરનું જામ્યું છે. હવામાન વિભાગ તરફથી મિત્રો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદનું પણ યલો એલર્ટવાળો વોર્નિંગવાળો જે ગ્રાફ છે જાહેર કરી દીધો છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે અને ગઈકાલે તો મિત્રો આજે રાત્રિના સમયગાળા દરમિયાન ભાવનગરમાં માલણ નદીમાં પણ ભારે પાણી જોવા મળ્યા હતા. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જળમગ્ન થઈ ગયું છે. જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ સમગ્ર ગુજરાત રાજ્યમાં થયું છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે હવામાન વિભાગ તરફથી જે મિત્રો આજે અને આવતીકાલે એટલે કે ઓગણત્રીસ તારીખ ત્રીસ તારીખના રોજ પણ જે વરસાદની આગાહી વ્યક્ત કરી છે એમને લઈને જે વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિ છે એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં અત્યારે છૂટાછવાયેલા વિસ્તારોની અંદર મેઘગર્જના શરૂ થઈ ગઈ છે. કચ્છના બાકીના વિસ્તારોમાં પણ અત્યારે તીવ્ર મેઘગર્જના શરૂ થઈ છે. ફરી એકવાર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, તો ક્યારેક માવઠા રૂપે કમોસમી વરસાદ પણ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો તમે જોઈ શકો છો આજે ખાસ કે ગુજરાતમાં આભ ફાટે તેવા દ્રશ્યો સામે આવવાના છે, જેમાં મિત્રો હવામાન વિભાગ તરફથી પણ ખાસ કે અમરેલી છે, ગીર સોમનાથમાં પણ હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટવાળી વરસાદની આગાહી છે વ્યક્ત કરી છે. આમ સમગ્ર ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે અને ખાસ કે હવે પછી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ કરંટ છે જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ તરફથી પોતાની આગાહી છે એ જાહેર કરી દેવામાં આવી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે, મેઘરાજા કોપાયમાન થયા છે, એમને લઈને આવનારી કલાકોમાં જે ગીર સોમનાથ છે, આ સાથે અમરેલીના દરિયાઈ કાંઠે પણ તમે જોઈ શકો છો વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થઈ રહ્યો છે. આ સાથે અમરેલીના સાવરકુંડલા, ધારી, જૂનાગઢના જે વિસ્તારો છે, જેતપુરના વિસ્તાર છે, વિસાવદર છે, બોટાદના વિસ્તારો છે, ત્યાં તમે જોઈ શકો છો અત્યારે ફરી એકવાર આભ ફાટે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગુજરાતમાં અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે અને આવનારી કલાકોમાં હજુ પણ ભારે વરસાદની સંભાવના ઊભી થશે, એમને લઈને પણ અપડેટો છે સામે આવી રહ્યા છે. મિત્રો માવઠા રૂપી અત્યારે સંભાવના રહેલી છે વરસાદની અને ખાસ તમે જોઈ શકો છો એ રીતે કે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ અત્યારે પૂર્વ અને દક્ષિણી ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં હજુ પણ ભારેથી ભારે વરસાદની આગાહી કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ભારેથી ભારે વરસાદી આંકડા સામે આવી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો ખાસ કે મિત્રો દક્ષિણ ગુજરાતના વલસાડ છે, આ સાથે મિત્રો આવા છે, કપર કપર ખાસ કરીને ડાંગર છે, આ સાથે નવસારીના વિસ્તારો છે, તાપી છે, વ્યારા છે, બારડોલી છે, નવસારી છે, સુરત છે, એ આજુબાજુના વિસ્તારોની અંદર પંથકોની અંદર પણ ફરી એકવાર આભ ફાટે તેવા દ્રશ્યોના આંકડા સામે આવી રહ્યા છે. હવે પણ મિત્રો ગણતરીની કલાકો બાકી છે. વડોદરા છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, પંચમહાલ છે, દાહોદથી લઈને હવે પછી મિત્રો આજે સાંજથી લઈને બપોરના સમયગાળા દરમિયાન ફરી એકવાર ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અતિશય ભારે વરસાદ, માવઠા રૂપીય વરસાદ જોવા મળશે. મહીસાગર છે, પાલનપુર છે, મહેસાણા આજુબાજુના વિસ્તારોની અંદર પણ મિત્રો અમુક પંથકોમાં તો હવે પછી ચારથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદી આંકડા પણ સામે આવી શકે છે. વધુ સંભાવના છે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ત્યાં પણ આઠથી લઈને મિત્રો દસ ઇંચ સુધીના મેઘગર્જના સાથે વરસાદ પડી શકે છે. જ્યાં દર્શક મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગો ઉપર રીતસરનું આભ ફાટે તેવા દ્રશ્યો સામે આવશે, સાવચેત રહેજો. ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગણતરીની કલાકોમાં મિત્રો જે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ છે એ પણ વાવાઝોડાની અંદર કન્વર્ટ થઈ શકે છે અને ખાસ કે ગુજરાતને અસર કરશે. અને આજે રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખે તેવું માવઠું પણ શરૂ થાય એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છમાં પણ મિત્રો વરસાદનું જે જોર વધી રહ્યું છે. ગાંધીધામના વિસ્તાર છે, એ બાજુબાજુના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના ગ્રામીણ પંથકો છે, જામનગરનો વારો છે, આજે આ સાથે વાંકાનેર છે, રાજકોટથી લઈને પાટણના વિસ્તારોની અંદર પણ બનાસકાંઠામાં છૂટાછવાયેલા વિસ્તારોની અંદર વરસાદની જે આંકડાવાળી ખાસ ગતિવિધિ વધી રહી છે. માવઠા રૂપે અત્યારે વરસાદ છે મેઘગર્જના છે શરૂ થઈ ગયો છે. અમુક વિસ્તારોમાં મિત્રો જે વરસાદ પડી રહ્યો છે તો અમુક વિસ્તારોમાં બાકીના વિસ્તારો છે, જામનગરના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો કચ્છના જે વિસ્તારો છે લખપત લાગુના વિસ્તારની સાથે ત્યાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કચ્છના પણ મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થઈ રહ્યો છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો દ્વારકાના, જામનગરના, પોરબંદરના જે વિસ્તારો છે ત્યાં છૂટાછવાયેલા વિસ્તારોમાં માવઠું થાય અને મિત્રો હાલ તમે જોઈ શકો છો જેમ જેમ હવે પછી કલાકો પસાર થઈ જશે તેમ તેમ પૂર્વ ભારતના પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદી સિસ્ટમનું આખું માળખું છે પસાર થશે. ધીમે ધીમે ગુજરાતના બાકી રહેલા સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાતના, કચ્છના વાતાવરણ ઉપર આ વરસાદી સિસ્ટમ અસર કરી શકે છે. અઠ્યાવીસ તારીખના રોજ હળવા વરસાદની આંકડા સામે આવશે તો કોઈક ભાગોમાં ભારે માવઠાની પણ સંભાવના રહેલી છે. આવનારી ચોવીસ કલાક સુધી ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. ભાવ ખાસ કે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારની સાથે રાજસ્થાનના પણ વિસ્તારોની અંદર આ માવઠા રૂપી વરસાદ છે જોવા મળશે. આ સાથે સૌરાષ્ટ્રના કોઈક ભાગોમાં તો અતિશય ભારે વરસાદની સંભાવના ઊભી થાય. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના કાંઠાના ભાગોમાં પણ અત્યારે હવે ગણતરીની કલાકોમાં વાવાઝોડાની ગતિવિધિમાં વધારો થશે. લગભગ મોટાભાગના વિસ્તારોમાં સૌરાષ્ટ્રના બોટાદના આ સાથે જસદણના વિસ્તારોની અંદર રાજકોટથી લઈને મિત્રો હાલ આખા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થઈ શકે છે. ઘરની બહાર નીકળતા પહેલાં સાવચેત રહેજો, કારણ કે હવે પછી ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી સામે આવી રહી છે. હવે તમે જોઈ શકો છો મિત્રો કે અઠ્યાવીસ તારીખના રોજ પણ આ વરસાદી સિસ્ટમની જે ટ્રેન્ડ છે એ શરૂ રહેશે. ખાસ કે મિત્રો હવે ઉત્તર ભારતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો તરફ આ વરસાદી સિસ્ટમની ગતિવિધિ છે આગળ વધી શકે છે. જેમાં મિત્રો હાલ ઓગણત્રીસ તારીખના રોજ પણ ફરી એકવાર વાતાવરણમાં પલટો આવશે. ત્રીસ તારીખના રોજ પણ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ છે એ યુટર્ન લેશે. તો ખાસ કે મિત્રો જે ડિપ્રેશન છે એ ગુજરાતથી માત્ર ચારસો કિલોમીટર દૂર રહી તેમાં પણ આંકડા સામે આવશે. વાતાવરણમાં વધઘટ થતી જોવા મળશે. પરંતુ ત્રીસ તારીખ, એક તારીખના રોજ, એકત્રીસ તારીખના રોજ મિત્રો ખાસ કે દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કાંઠે રેડ એલર્ટની વોર્નિંગ પણ હવામાન વિભાગે જાહેર કરી છે. પોરબંદર, જામનગર, રાજકોટના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આ સાથે એક નવેમ્બર આસપાસ મિત્રો ગુજરાતમાં આબ ફાટે તેવા દ્રશ્યો સામે આવશે. ગુજરાતમાં હજુ પણ મિત્રો એક તારીખ પછી માવઠું છે એ ત્રણથી ચાર દિવસ સુધી વરસાદી સિસ્ટમમાં પૂરી થાય તેવી સંભાવના પણ હવામાન વિભાગે છે જાહેર કરી છે. હવે મિત્રો આપણે જે રીતે ભારતીય હવામાન વિભાગ તરફથી જે અત્યારે જે વાવાઝોડાની ગતિવિધિને લઈને જે આંકડા સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરીએ.
હાલ મિત્રો, તમે જોઈ શકો છો કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ માત્ર ડિપ્રેશનમાં છે, જ્યારે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અત્યારે વાવાઝોડા મોન્થામાં અત્યારે કન્વર્ટ થઈ ગઈ છે અને આ મોન્થાનો ટ્રેક પણ તમે જોઈ શકો છો, હવામાન વિભાગ તરફથી જાહેર થઈ ગયો છે. આ વાવાઝોડાની આગળની ગતિવિધિ તમે જોઈ શકો છો. હવામાન વિભાગે આ મેપ પણ જાહેર કર્યો છે અને મેપ ઉપર તમે જોઈ શકો છો આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે આ સિવિયર સાયક્લોન સ્ટોર્મની અંદર ત્રાટકેલી આ વરસાદી સિસ્ટમ પણ તમે જોઈ શકો છો. હાલ મિત્રો, અત્યારે વાવાઝોડાની જે ગતિવિધિના આંકડા પણ સામે આવી રહ્યા છે કે જે ગ્રાફ પણ સામે આવી રહ્યો છે. હવામાન વિભાગ તરફથી વાવાઝોડાને જે કહી શકાય કઈ કઈ દિશા તરફ આ વાવાઝોડું આગળ વધશે એમને લઈને પણ જે નકશા જાહેર થયા છે. આ સાથે માછીમારોને પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે પણ હવામાન વિભાગે અપીલ કરી છે. તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયામાં બંગાળની ખાડીમાં નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જ્યારે મોન્થા વાવાઝોડું અત્યારે દક્ષિણ ભારતના ભાગોમાં તબાહી મચાવતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને મોન્થા વાવાઝોડાના કારણે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમને વેગ મળશે અને ગુજરાતને અસર કરી શકે છે આ મોન્થા નામનું વાવાઝોડું. એમને લઈને પણ અત્યારે આંકડા સામે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ મોન્થા નામનું વાવાઝોડું છે આગળ વધી રહ્યું છે અને ખાસ કે એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે. હાલ મિત્રો, તમે જોઈ શકો છો કે જે આપણા અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ અત્યારે યુટર્ન લીધો છે. ફરી એકવાર આ વરસાદી સિસ્ટમ યુટર્ન લઈને ગુજરાત નજીક આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં આજે રાત્રે અને સાંજના સમયગાળા દરમિયાન વાવાઝોડાની ગતિવિધિમાં વધારો થશે અને હવામાન વિભાગ તરફથી જે ગુજરાત રાજ્યમાં ખાસ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જે વાવાઝોડાની ગતિવિધિમાં આંકડા સામે આવી રહ્યા છે એમના વિશે પણ તમે જોઈ શકો છો. ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. માછીમારોને પણ સાવચેત રહેવા માટે અપીલ હવામાન વિભાગે કરી છે. ગુજરાતના દરિયાકાંઠે પણ આ વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થઈ રહ્યો છે તેવા આંકડા સામે આવી રહ્યા છે. અને મિત્રો, તમે ટ્રેક પણ તમે જોઈ શકો છો વાવાઝોડાનો અને જે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમનો ટ્રેક પણ તમે જોઈ શકો છો. આ વરસાદી સિસ્ટમ અહીંયા છે અને અત્યારે યુટર્ન મારીને આ દિશા તરફ આગળ વધી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્ર.